નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતના મેળાઓ વિશેની માહિતી લઈશું, જે તમને આવનારી બે હજાર વીસમાં કંડક્ટર, બિન સચિવાલય, પોલીસ કોન્સ્ટેબલ તેમજ તલાટી કોઈ પણ એક્ઝામમાં આ પ્રશ્નો તમને ઉપયોગી થઈ રહેશે. મિત્રો, કયો મેળો કયા સ્થળે કયા સમયે યોજાય છે તેની માહિતી આપવામાં આવેલી છે. તો પહેલાં શરૂઆતમાં આપણે મેળા મેળાઓ વિશે થોડી માહિતી લઈ લઈએ અને એના પછીના મેળા વિશે ડિટેલમાં જઈએ. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, એટલે કે આગળની માહિતી, ગુજરાતમાં દર વર્ષે સોળસો જેટલા મેળાઓ ભરાય છે. યાદ રાખજો મિત્રો, ગુજરાતમાં દર વર્ષે સોળસો જેટલા મેળાઓ ભરાય છે, જેમાં ગુજરાતમાં સૌથી વધુ મેળાઓ કયા માસમાં? એટલે કે શ્રાવણ માસમાં ભરાય છે, જેમાં પાંચસોથી વધુ મેળાઓ ભરાય છે. એટલે કે સૌથી વધુ મેળાઓ ગુજરાતમાં દર વર્ષે સોળસો જેટલા ભરાય છે અને કયા માસમાં? તો શ્રાવણ માસમાં, જેમાં પાંચસોથી વધુ મેળાઓ ભરાય છે. અને કયા જિલ્લામાં સૌથી વધુ ભરાય છે? તો સૌથી વધુ મેળાઓ સુરત જિલ્લામાં ભરાય છે, એકસો ઓગણસાઠ. અને સૌથી ઓછા મેળા ડાંગ જિલ્લામાં ભરાય છે, જે ફક્ત સાત મેળાઓ ભરાય છે. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ છે. સૌથી ઓછા ડાંગ જિલ્લામાં, સૌથી વધુ સુરત જિલ્લામાં, સુરત જિલ્લામાં એકસો ઓગણસાઠ અને ડાંગ જિલ્લામાં સાત મેળાઓ ભરાય છે. હવે એક એક મેળાની ડિટેલમાં આપણે માહિતી જોઈશું. ફર્સ્ટ, તરણેતરનો મેળો. તરણેતરનો મેળો ક્યારે ભરાય છે? એનો સમય છે ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ. આ રીતે ચોથ, પાંચમ અને છઠમાં ભરાય છે. અને તરણેતરના મેળાનું સ્થળ છે તરણેતર, તાલુકો થાય છે થાનગઢ અને જિલ્લો છે સુરેન્દ્રનગર. એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં તરણેતરનો મેળો ભરાય છે અને આ મેળો ભરત ભરેલી છત્રીઓ માટે જાણીતો છે. ગુજરાતનો સૌથી પ્રખ્યાત મેળો છે, જેને જીવનસાથી મેળો પણ કહેવાય છે. યાદ રાખજો મિત્રો, એને જીવનસાથી મેળો પણ કહેવામાં આવે છે, જેમાં ભરવાડ કોમના યુવક યુવતીઓ હુડો નૃત્ય કરે છે. કયો નૃત્ય? હુડો નૃત્ય કરે છે. જ્યારે કોળી કોમની સ્ત્રીઓ ત્રણ તાળીનો રાસ રમે છે. ભરવાડ કોમના યુવક યુવતીઓ હુડો નૃત્ય, જ્યારે કોળી કોમની સ્ત્રીઓ તળ ત્રણ તાળીનો રાસ રમે છે. જેમાં પશ્ચિમ ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન પણ કરવામાં આવે છે. નેક્સ્ટ, ભવનાથનો મેળો. ભવનાથનો મેળો સમય છે મહાવદ તેરસના રોજ યોજાય છે. સ્થળ છે ગિરનારની તળેટીમાં, જિલ્લો થાય જુનાગઢ. ભવનાથના મેળાને મહાશિવરાત્રિના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે ભવનાથનો મેળો મહાશિવરાત્રિના મેળા તરીકે પણ ઓળખાય છે અને જુનાગઢને સાધુઓનું પિયર પણ કહેવામાં આવે છે.
આગળ જોઈએ શામળાજીનો મેળો. શામળાજીનો મેળો સમય છે કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમના રોજ શામળાજીનો મેળો યોજાય છે. સ્થળ છે શામળાજી. કયા જિલ્લામાં આવેલું છે? અરવલ્લી જિલ્લામાં આવેલ છે. પહેલાં સાબરકાંઠા જિલ્લામાં હતું, પણ જિલ્લો છૂટો પડતા અરવલ્લી જિલ્લામાં આવેલ છે, જે આદિવાસી મેળો છે. નેક્સ્ટ જોઈએ વૌઠાનો મેળો. વૌઠાનો મેળો જેનો સમય છે કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમના રોજ વૌઠાનો મેળો યોજાય છે. એનું સ્થળ છે વૌઠા, તાલુકો થાય ધોળકા અને જિલ્લો થાય અમદાવાદ. વૌઠાના મેળામાં કહેવાય છે સાત નદીઓનો સંગમ. કઈ કઈ નદીઓ? મેશ્વો, માજમ, વાત્રક, શેઢી, ખારી, હાથમતી અને સાબરમતી. આ સાત નદીઓનો સંગમ થાય છે, જે ગુજરાતનો સૌથી મોટો મેળો છે. યાદ રાખજો મિત્રો, ગુજરાતનો સૌથી મોટો મોટો મેળો કયો છે? વૌઠાનો મેળો. અને આ મેળો પશુ મેળા તરીકે પણ જાણીતો છે, જે ગંધર્વ મેળા તરીકે પણ ઓળખાય છે. બીજી પશુ મેળા અને ગંધર્વ મેળા તરીકે પણ ઓળખાય છે. નેક્સ્ટ જોઈએ પાંચ, કાત્યોકનો મેળો. કાત્યોકનો મેળો જેનો સમય છે કારતક સુદ પૂનમ દેવ દિવાળીના રોજ કાત્યોકનો મેળો યોજાય છે. સ્થળ છે સિદ્ધપુર અને જિલ્લો થાય પાટણ. જે ગુજરાતમાં, યાદ રાખજો મિત્રો, કાત્યોકનો મેળો ગુજરાતમાં ઊંટની લે વેચ માટેનો સૌથી મોટો મેળો છે. એટલે કે ઊંટની લે વેચ માટે કયો મેળો યોજાય છે પરીક્ષામાં પૂછાઈ શકે, તો કાત્યોકનો મેળો ઊંટની લે વેચ માટેનો સૌથી મોટો મેળો છે. આગળનો ચિત્ર વિચિત્ર મેળો. ચિત્ર વિચિત્ર મેળો સમય છે કારતક સુદ પૂનમ દેવ દિવાળી, એટલે કે કાર્તિકનો મેળો યોજાય છે. એ જ રીતે ચિત્ર વિચિત્રનો મેળો પણ એ જ સમય યોજાય છે. સ્થળ છે ગુણફાંગરી, જિલ્લો છે સાબરકાંઠા જિલ્લામાં યોજાય છે. આગળ સાત નંબર, ડાકોરનો માણેકઠારીનો મેળો. ડાકોરનો માણેકઠારીનો મેળો સમય છે આસો પૂનમ શરદ પૂર્ણિમાના રોજ યોજાય છે અને સ્થળ છે ડાકોર અને જિલ્લો થાય ખેડા જિલ્લો. પલ્લીનો મેળો. પલ્લીનો મેળો સમય છે આસો સુદ નોમના રોજ પલ્લીનો મેળો યોજાય છે, જેનું સ્થળ છે રૂપાલ અને કયા જિલ્લામાં આવેલ છે? તો ગાંધીનગર જિલ્લામાં આવેલ છે. નવ, જન્માષ્ટમીનો મેળો. જન્માષ્ટમીનો મેળો સમય છે શ્રાવણ વદ આઠમના રોજ, સ્થળ છે દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકામાં જન્માષ્ટમીનો મેળો યોજાય છે. માધવરાયનો મેળો. તો માધવરાયનો મેળો સ્થળ છે માધવપુર અને જિલ્લો છે પોરબંદર જિલ્લામાં યોજાય છે. સમય છે ચૈત્ર માસની પૂનમે આ મેળો યોજાય છે. હવે બીજા આગળના મેળાઓ જોઈ લઈએ. ઝુંડનો મેળો ચોરવાડ ખાતે ભરાય છે, જિલ્લો થાય છે જુનાગઢ.
બાર, ગોળ ગધેડાનો મેળો દાહોદ જિલ્લાના જેસાવડ ખાતે ભરાય છે, એટલે કે ગોળ ગધેડાનો મેળો દાહોદ જિલ્લામાં ભરાય છે. રીખવદેવનો જૈન મેળો, જૈન મેળો રીખવદેવનો જૈન મેળો ભરૂચ જિલ્લામાં ભરાય છે. દુઘરેજનો મેળો સુરેન્દ્રનગર જિલ્લામાં અષાઢી બીજના દિવસે આ મેળો દુઘરેજનો મેળો ભરાય છે. પંદરમો, પાલોદરનો મેળો સમય થાય છે ફાગણ વદ અગિયારસથી તેરસના રોજ પાલોદરનો મેળો ભરાય છે અને સ્થળ છે ચોસઠ જોગણી માતાના મંદિરે, જિલ્લો છે મહેસાણા, જેમાં પાક અને વરસાદની આગાહી પણ કરવામાં આવે છે. સોળ નંબર, રવેચીનો મેળો કચ્છ જિલ્લાના રાપરમાં ભરાય છે. જખનો મેળો નખત્રાણા પાસે કાકડભીડમાં, જિલ્લો છે કચ્છ. ભાડ ભાડભૂતનો મેળો ભરૂચ જિલ્લામાં ભરાય છે. પાલનો મેળો પાલીતાણામાં ભરાય છે, જે જિલ્લો થાય છે ભાવનગર. અંબાજીનો મેળો ભાદરવી પૂનમના રોજ બનાસકાંઠા જિલ્લામાં ભરાય છે. અને લાસ્ટ, ક્વાંટનો આદિવાસી મેળો છોટા ઉદેપુર જિલ્લાના ક્વાંટ ખાતે ધૂળેટીના ત્રીજા દિવસે ભરાય છે. યાદ રાખજો મિત્રો, ધૂળેટીના ત્રીજા દિવસે ક્વાંટનો આદિવાસી મેળો છોટા ઉદેપુર જિલ્લામાં ભરાય છે. તો મિત્રો, આ હતી આપણી આજના વિડીયોની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી આવા નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.